કલિયુગ કેવલ નામ આધારા,
કલિયુગ કેવલ નામ આધારા,
કલિયુગ કેવલ નામ આધારા.
ઓ કલિયુગ કેવલ નામ આધારા.
સુમિર સુમિર નર ઉતરહી પારા,
ઓ સુમીર સુમીર નર ઉતરહી પાર, સુમીર સુમીર નર ઉતરહી પારા.
જરા તાળી પાડીને, કારણ કે ઓલું જરાક લાંબો સમય થાય એટલે થાય ને કે અમેરિકા નતા ગયા ને, આ તો બધું અમેરિકાની વાત આવી તો કદાચ ક્યાંક પહોંચી ગયા હોય. તો શું કહ્યું છે કે નામ આધાર. કેવું નામ?
કલિયુગ કેવલ નામ હો કલિયુગ કેવલ નામ હો કલિયુગ કેવલ નામ આધારા, કલિયુગ કેવલ નામ આધારા.
કેવલ નામ આધાર, નામ આધારા.
સુમીર સુમીર નર ઉતરહી પારા, સુમીર સુમીર નર ઉતરહી પારા. કલિયુગ કે
કેવલ નામ આધારા,
હો કલિયુગ કેવલ નામ આધારા.
સુમિર સુમિર નર ઉતરહી પારા.
હો સુમીર સુમીર નર ઉતરહી પારા.
સ્મરણ કરો, બને એટલું સ્મરણ. જ્યારે અતિશય સ્મરણ વધી જશે તો પછી યાદ નહીં કરવું પડે. અત્યારે કેવું સ્મરણ યાદ કરવું પડે છે કે કાઉન્ટર રાખો, માળા રાખો, યાદ કરવું પડે કે મારે નામ જપ કરવાનું છે. પણ જ્યારે નામ જપની આદત પડી જાય પછી યાદ નથી કરવું પડતું, અને જેટલા શ્વાસ એટલા જપ આપોઆપ થાય છે. એ સમય સુધી, એ એ સ્થિતિ સુધી પહોંચવામાં સમય લાગે, અને એટલા માટે પ્રયત્ન કરવો કે ગમે તે રીતે, અને આજકાલ તો ઘણી બધી વ્યવસ્થા છે, તમને નાનકડું કાઉન્ટર મળી જાય, તમે હાથમાં માળા રાખી શકો, ટીવી જોતા જોતા, ચાલતા, બેસતા, ઉઠતા પ્રયત્ન કરો વધુમાં વધુ નામ સ્મરણ. નાનો મંત્ર લો, ને નાનકડો મંત્ર લો. આજકાલ તમે બધા પણ social media પર જોતા હશો ને, પૂજ્ય શ્રી પ્રેમાનંદજી મહારાજ વારંવાર યુવાનોને, ભક્તોને આપણને કહે છે, માત્ર રાધા નામ લો, રાધે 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 કરો તો પણ પાર ઉતરી જશો. કારણ કે શ્રી રાધાજી છે જ પાર ઉતારવા માટે. કે ભગવાન તો કરે, જરા હેરાન કરે, પરેશાન કરે, પરંતુ જો શ્રીજીના ચરણમાં જતા રહીએ તો બધું સુલભ થઈ જાય, બધું સુલભ કરી આપે. નામ સ્મરણ કરો, જેટલું નામ, હેને કહ્યું છે, રામ નામ મનિદીપ ધરુ જીહ દેહરી દ્વાર, તુલસી ભીતર બાહેર હું જો ચાહ સુધિયા. જે પ્રકાશ આપે એ નામ છે. કેવો પ્રકાશ? જ્ઞાનરૂપી પ્રકાશ. કે પરમાત્માએ, ભગવાન શ્રી રામે તો એકાદ બેને તાર્યા, બાકી બધાને તો નામે તાર્યા. નામ સ્મરણ માત્રથી હૃદયમાં પ્રભુ પ્રત્યે જે પ્રેમ જાગે છે, જ્યારે વારંવાર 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 કોઈના વખાણ સાંભળ્યા કરો તો શું થાય? એને મળવાની લાલસા, એને જોવાની તડપ, એના પ્રત્યે પ્રેમ આપોઆપ મનુષ્ય હોય તો જાગે છે ને. વારંવાર જો એમના વિશે સાંભળીએ તો તો આ તો પરમાત્મા છે, એમના ગુણાનુવાદ વારંવાર સાંભળીએ, એમનું નામ વારંવાર જપીએ તો સ્વાભાવિક એમનામાં પ્રેમ એ થઈ જ જાય, અને પ્રેમ થઈ જાય તો પ્રાપ્તિ સુલભ બની જાય. પ્રેમ હશે તો તમે સંબંધ બાંધશો, પરમાત્મા સાથે સંબંધ બાંધો. હું હંમેશા કથામાં કહું છું કે જો સંબંધ નહીં બાંધો તો પ્રભુની પ્રાપ્તિ નહીં થાય. કોઈને કોઈ સંબંધ બાંધો, મિત્ર બનાવો, પ્રેમી બનાવો, ગુરુ બનાવો, માતા પિતા બનાવો, જે કોઈ પણ ભાવ એમના માટે તમને જાગે છે. મહાપુરુષો તો કહે છે કે કૃષ્ણને સર્વસ્વ બનાવી લો, મિત્રપણે, બંધુપણે, સખાપણે, ગુરુપણે, માતાપણે, પિતાપણે, ત્યાં સુધી કે શત્રુપણે. ઝઘડો કરવાનું મન થાય તો કનૈયા પાસે જઈને લડો. પ્રભુ બહુ દયાળુ છે, સાંભળશે. આપણે જોઈએ છીએ કે જ્યારે મહાભારત જોઈએ, મહાભારતને સાંભળીએ ત્યારે આપણે જોઈએ છીએ ને કે દ્રૌપદીજી પ્રેમમાં પ્રભુ સાથે ઝઘડો પણ કરે છે, ગોપીઓ કનૈયાથી નારાજ પણ થઈ જાય છે.
યશોદા મૈયા ક્યારેક લડીને ખાંડણિયા સાથે બાંધી દે, પણ એ તો યશોદા મૈયાનો પ્રેમ એવો છે કે કૃષ્ણ બંધાય, નહીં તો કનૈયા બંધાય? એ બંધાય એ તો શક્ય જ નથી. એ બાંધે પણ એ બંધાય નહીં. પણ યશોદા મૈયાથી બંધાય કેમ? કારણ કે મૈયાનો પ્રેમ એવો છે. ક્યારેક સારથી બની જાય, ક્યારેક આમ પતરાવડા ઉઠાવવા વાળા દાસ બની જાય, ક્યારેક બિલકુલ ના સમજ પુત્રના જેમ યશોદા મૈયાના ખોળામાં, દેવકી મૈયાના ખોળામાં માથું મૂકી દે, લીલાધર બનીને લીલા કરવા લાગે. કૃષ્ણને સર્વસ્વ સોંપી દો, સર્વસ્વ. પ્રભુ મારું ગાડું સીધી લીટીમાં તું ચલાવે તો પણ તારી ઈચ્છા, ખાડામાં ફેંકે તો પણ તારી ઈચ્છા, બહુ વધારે ખાડા ટેકરાવાળા રસ્તે ચલાવે તો પણ તારી ઈચ્છા, બસ સારથી તું બની જા. સારથી જો કૃષ્ણ બની જાય ને તો આમ આપોઆપ રસ્તાઓ ખુલતા જાય છે અને સંસાર જોતો રહી જાય છે. કહ્યું છે ને કે મેરા આપકી કૃપા સે સબ કામ હો રહા હૈ, કરતે હો તુમ કન્હૈયા મેરા નામ હો રહા હૈ. એની ઈચ્છા વગર, એની કૃપા વગર આ સંસારમાં પ્રભુ પોતે સ્વયં કહે છે કે હે પાર્થ, મારી ઈચ્છા વગર તો પાંદડું એ હલવું શક્ય નથી. અને તે છતાં જો આપણે આપણું રાજ ચલાવવા જઈશું તો નહીં ચાલે. જે થશે એની ઈચ્છાથી થશે, પણ એની ઈચ્છાને સ્વીકારી લેવામાં નામ સ્મરણ જ સહાયક બનશે. જ્યારે નામ સ્મરણ કરીશું, અને આ કલયુગની અંદર તો એ જ છે જે પાર ઉતારે, નામ જ માત્ર આધાર છે. કારણ કે ભાગ્યથી મળ્યો છે આપણને આ માનવ તન, અને માનવ તનમાં જો નામ સ્મરણ થઈ જાય, કેવું નામ?
કલિયુગ કેવલ નામ આધારા, કલિયુગ કેવલ નામ આધારા, સુમિર સુમિર નર પાવહિ પારા, સુમિર સુમિર નર પાવહિ પારા, કલિયુગ કેવલ નામ, હો કલિયુગ કેવલ નામ આધારા,
આધારા સુમિર સુમિર નર ઉતરહિ પારા.
હો સુમીર સુમીર નર ઉતરહિ પાવા.
કલયુગમાં શું તો કહે નામ આધારમ.